નમસ્તે મિત્રો, તો તમને રિવરફ્રન્ટના દ્રશ્યો બતાવી રહ્યો છું. હાલ રિવરફ્રન્ટ તમે જોઈ શકો છો, સાબરમતી નદીમાંથી પાણી છોડવામાં આવ્યું છે, કાંઠે વહી રહ્યું છે. તમને દ્રશ્ય બતાવી રહ્યો છું, અમદાવાદના સૌથી ઉપરના દ્રશ્યો બતાવી રહ્યો છું. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમે જોઈ શકો છો આ રિવરફ્રન્ટના દ્રશ્યો, કેટલું પાણી જઈ રહ્યું છે એની કોઈ સીમા જ નથી. આ તમને લાઈવ દ્રશ્ય બતાવી રહ્યો છું રિવરફ્રન્ટના. જોઈ શકો છો મિત્રો, લાઈવ દ્રશ્ય રિવરફ્રન્ટના. તમે છેક સુધી પાણી પાણી દેખાઈ રહ્યું છે અને અતિશય માત્રામાં પાણી જોવા મળી રહ્યું છે. તમે અમદાવાદના આખા પણ વ્યૂ પણ જોઈ શકો છો અને આ રિવરફ્રન્ટના દ્રશ્યો જુઓ મિત્રો, સાબરમતી નદીમાંથી કેટલું પાણી છોડવામાં આવ્યું છે કે પુલને છેક અડવા થયું છે પાણી હાર્યું આ. તો વધારેમાં વધારે વીડિયો શેર કરો અને આ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને અમદાવાદનો વ્યૂ તમે જોઈ શકો છો આ આ રિવરફ્રન્ટનો મિત્રો. तो प्लीज़ शेयर करना ना भूले और चैनल को सब्सक्राइब करना ना भूले ऐसे वीडियो देखने के लिए। Thank you so much guys..